નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય આપનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ નવ, વિષય ગણિત, પ્રકરણ સાત, ત્રિકોણ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રમેય સાત પોઈન્ટ ચાર બાબાબા એકરૂપતાની શરત અને પ્રમેય સાત પોઈન્ટ પાંચ કાકબા એકરૂપતાની શરત વિશે અભ્યાસ કરીશું. પ્રમેય સાત પોઈન્ટ ચાર બાબાબા એકરૂપતાની શરત. જો એક ત્રિકોણની ત્રણેય બાજુઓ બીજા ત્રિકોણની ત્રણેય બાજુઓને સમાન હોય તો આ બંને ત્રિકોણ એકરૂપ થાય, એ શરત છે. જો વિદ્યાર્થી મિત્રો, પહેલાં સમજી લઈએ અહીંયા. જો આ એ બે ત્રિકોણ આપણને આપેલા છે, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફ. આ આપણને બે ત્રિકોણ આપેલા છે. જો આપણી શરત છે કે કોઈ એક ત્રિકોણની ત્રણેય બાજુઓ બીજા ત્રિકોણની ત્રણેય બાજુઓને સમાન હોય તો એ બંને ત્રિકોણો કેવા કહેવાય? એકરૂપ ત્રિકોણ કહેવાય. જો અહીંયા જોઈએ, એ બીનું માપ જેવડું છે એવડું જ વિદ્યાર્થી મિત્રો ડીનું માપ છે, બીસીનું જેટલું માપ છે એટલું જ વિદ્યાર્થી મિત્રો ઈ એફનું માપ છે અને એસીનું જેટલું માપ છે એટલું જ માપ કેનું છે? ડી એફનું માપ છે. માટે આ બંને ત્રિકોણો કેવા કહેવાય વિદ્યાર્થી મિત્રો? એકરૂપ ત્રિકોણ કહેવાય. વિગતવાર જોઈએ વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ડીઈએફમાં એબી બરાબર ડીઈ, બીસી બરાબર ઈએફ અને એસી બરાબર ડીએફ હોય તો ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ થાય. તો આ બંને ત્રિકોણો વિદ્યાર્થી મિત્રો કેવા થશે? આ બંને ત્રિકોણો એકરૂપ થશે. તો આ બાબા આપણી એકરૂપતાની શરત છે. જો ત્રણેય બાજુઓ બીજા ત્રિકોણને અનુરૂપ ત્રણેય બાજુઓના માપ સમાન હોય તો એ બંને ત્રિકોણો કેવા કહેવાય વિદ્યાર્થી મિત્રો? એકરૂપ કહેવાય. એ આપણી સાત પોઈન્ટ ચાર પ્રમેય છે, એની શરત છે.
બીજી જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો સાત પોઈન્ટ પાંચ પ્રમેય આપણને આપેલો છે, કાકબા એકરૂપતાની શરત. કા એટલે કાટખૂણો, ક એટલે કર્ણ અને બા એટલે બાજુ, બરાબર? જો બે કાટકોણ ત્રિકોણમાં એક ત્રિકોણનો કર્ણ અને એક બાજુ બીજા ત્રિકોણના કર્ણ અને અનુરૂપ બાજુને સમાન હોય તો આ બે ત્રિકોણો એકરૂપ થાય. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈએ આપણે તો આ એબીસી એક કાટકોણ ત્રિકોણ છે, એવો જ એક બીજો ત્રિકોણ આપણે પીક્યુ આર લઈએ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા જુઓ, આ કર્ણ કહેવાય, આ બે બાજુ કાટખૂણો સમાવતી આ બે બાજુઓ કહેવાય અને આ છે ને કર્ણ કહેશું આપણે, બરાબર? નેવ અંશના ખૂણાની સામેની બાજુને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? કર્ણ કહેવાય. માટે આ કર્ણ છે. તો એસી એ કર્ણ છે, એબીસીમાં એસી કર્ણ છે અને અહીંયા પીક્યુ આરમાં આ ખૂણો કાટખૂણો છે, ક્યુ છે એ કેવો છે? કાટખૂણો છે. તો એની સામેનો કોણ થશે વિદ્યાર્થી મિત્રો? આ થશે અને એને શું કહેશું આપણે? કર્ણ કહેશું વિદ્યાર્થી મિત્રો. આ પણ બી કાટખૂણો છે, એની સામેની બાજુને શું કહેશું આપણે વિદ્યાર્થી મિત્રો? કર્ણ કહેશું, બરાબર? હવે કાકબા શરત મુજબ કે જો કર્ણ બંનેના સમાન હોય, આ બંને કર્ણ એસી અને બીસી સમાન હોય અને કોઈ અનુરૂપ બાજુ, માનો કે આ બે બાજુ છે બીસી અને ક્યુ આર, આના માપ કેવા હોય? સમાન હોય અને ખૂણો કાટકોણ હોય, બરાબર? તો આ બંને ત્રિકોણો કેવા થશે વિદ્યાર્થી મિત્રો? એકરૂપ ત્રિકોણ થશે, બરાબર? આ શરત એટલે કાકબા શરત છે. કઈ શરત છે આપણી? કાકબા શરત છે વિદ્યાર્થી મિત્રો. જો વિગતવાર જોઈએ વિદ્યાર્થી મિત્રો કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુ આરમાં, હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા એક ખાસ નોંધી લઈએ આપણે, અહીંયા ત્રિકોણના નામ આપણે પરફેક્ટ એબીસી અને પીક્યુ આર લીધેલા છે. કોઈ પણ ત્રિકોણના નામ હોઈ શકે, બરાબર? આપણે એ ચિંતા નથી કરવાની મગજમાં, નહીંતર એક આપણે એમ જ બેસાડી લઈશું ખૂણો બી કાટખૂણો છે. ઘણી વખત એવું બને ખૂણો એ પણ કાટખૂણો હોઈ શકે અને એબીસીના બદલે કોઈ બીજો એક્સ વાય ઝેડ પણ ત્રિકોણ હોઈ શકે, બરાબર? એટલે નામ છે એ બરાબર આપણે વિદ્યાર્થી મિત્રો એવું મગજમાં નહીં રાખીએ કે આ ત્રિકોણ આ જ છે, પણ અહીંયા આપણે ઉદાહરણ તરીકે આ બે ત્રિકોણ આપણે લીધેલા છે. તો અહીંયા ત્રિકોણ એબીસી અને પીક્યુ આર આપણે લીધેલા છે વિદ્યાર્થી મિત્રો.
આ બંને ત્રિકોણ અહીંયા ઉદાહરણ માટે લીધેલા છે. એમાં ખૂણો બી છે એ નેવ અંશનો છે અને ક્યુ પણ નેવ અંશનો છે. પછી એસી કર્ણ છે, એમ પી ક્યુ આર પણ કર્ણ છે. આ બે માપ કેવા છે? સમાન છે. અનુરૂપ બાજુ બીસી અને ક્યુ આર એના માપ કેવા છે? સમાન છે. તો આ બંને ત્રિકોણો કેવા કેવા છે વિદ્યાર્થી મિત્રો? એકરૂપ ત્રિકોણ કહેવાય. બરાબર? જો ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુ આર બંને ત્રિકોણો કેવા થશે? એકરૂપ થશે. કઈ શરત વિદ્યાર્થી મિત્રો યાદ રાખી લઈએ આપણે? કાકબા એકરૂપતાની શરત. કાક કા એટલે કાટખૂણો, ક એટલે કર્ણ અને બા એટલે બાજુ. બરાબર? તો જો બે કાટકોણ ત્રિકોણમાં એક ત્રિકોણનો કર્ણ અને એક બાજુ બીજા ત્રિકોણના કર્ણ અને અનુરૂપ બાજુને સમાન હોય તો આ બે ત્રિકોણો કેવા થાય? એકરૂપ થાય. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બાબા બા શરત અને કાકબા એકરૂપતાની શરતનો અભ્યાસ કર્યો. નેક્સ્ટ પીરિયડમાં આપણે વધુ અભ્યાસ કરીશું. આવજો, નમસ્કાર.